જોઈએ સમાચાર વિગતવાર તો રૂપિયા 10ના સિક્કાને લઈને ક્યાંક અત્યારે અનુરોધની જે બાબત સામે આવી છે, તો એક બાજુ જે રીતે રૂપિયા 10નો સિક્કો જે હજુ પણ ક્યાંક વેપારીઓ તેને એક્સેપ્ટ કરતા નથી તેવી બાબત જે સામે આવી છે, ત્યારે રાજકોટમાં રૂપિયા 10ના સિક્કો માન્ય હોવા છતાં વ્યવહારમાં નહિવત ઉપયોગમાં અત્યારે તો જે લેવામાં આવે છે તેને લઈને જે રીતે કલેક્ટર દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી. તો આ સાથે જ વધુ વિગત સાથે અમારા સંવાદદાતા વિપુલ પરમાર અમારી સાથે જોડી ગયા છે. વિપુલ, એક બાજુ જે રીતે રૂપિયા 10નો સિક્કો માન્ય હોવા છતાં પણ ક્યાંક વ્યવહારમાં નહિવત રીતે ઉપયોગમાં લેવાતો હોય છે, કયા પ્રકારની વિગતો સામે આવી રહી છે અને વેપારીઓ દ્વારા શું પ્રતિક્રિયા સામે આવી રહી છે?
જી હા, જો વાત કરવામાં આવે તો Rajkot જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી તે 10ના સિક્કાનો છે તે વ્યવહાર.
સમયથી છે તે 10ના સિક્કાનો છે તે વ્યવહાર અટક્યો હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે જે વેપારીઓ છે તે 10ના સિક્કા સ્વીકારતા હતા, પરંતુ ગ્રાહકો છે તે 10ના સિક્કા સ્વીકારવા માટેનો છે તે પ્રતિબંધ ફરવામાં આવ્યો હતો. ત્યારે Rajkot જિલ્લામાં તે કેટલાક વેપારીઓ છે તે 10ના સિક્કા છે તે સ્વીકારવાની ફરમાન દર્શાવ્યું હતું. ત્યારે ગઈકાલે છે તે એ Rajkot જિલ્લાના કલેક્ટર દ્વારા છે તે આરબીઆઈ એટલે કે Rajkotની બેંકોના જે બેન્કર છે તેમની સાથે મુલાકાત કરી હતી અને જ્યારે વેપારીઓના સંગઠનની સાથે પણ મુલાકાત કરી હતી અને 10ના સિક્કા છે તે સ્વીકારવા માટેની છે તે હાલ છે તે વેપારીઓને પણ છે તે અનુરોધ કરવામાં આવ્યો છે અને સાથે જ તે ગ્રાહકોને છે તે 10ના સિક્કાને લઈને જાગૃતતા આવે તે માટે પણ છે તે એક અનુરોધ અને અપીલ કરવામાં આવી છે. અને વેપારીઓ છે તે પોતે પોતાના શોપની બહાર છે અથવા તો શોપની અંદર છે તે 10ના સિક્કા સ્વીકારવામાં આવશે તેવું બેનર લગાવવા, પોસ્ટર લગાવવા માટેનું છે તે પણ છે તે કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે, કારણ કે જે આરબીઆઈ દ્વારા છે તે 10ના સિક્કા છે તે માન્ય ગણવામાં આવે છે, પરંતુ Rajkotમાં ઘણા સમયથી છે તે 10ના સિક્કા છે તેના ઉપર પ્રતિબંધ લાગ્યો હોય તેવું લાગી રહ્યું હતું, કારણ કે ગ્રાહક વર્ગ હોય કે વેપારી વર્ગ હોય તેની આપલે છે તે 10ના સિક્કાની ન થતી હતી, જેના કારણે છે તે એ કેટલાક વેપારીઓ છે તે 10ના સિક્કા સ્વીકારવા અથવા તો જે ગ્રાહકો છે તે પણ ન સ્વીકારતા હતા. ત્યારે આપણી સાથે કેટલાક ગ્રાહકો છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને બેન, આજે છે તે કલેક્ટર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય, કારણ કે 10ના સિક્કા સ્વીકારવા, ગ્રાહકે સ્વીકારવા અથવા તો વેપારી સ્વીકારે, કઈ દ્રષ્ટિએ આપ જોવો છો?
ના, સારું છે, કેમ કે અત્યારે છૂટાઓના પ્રશ્નો વધારે છે. 10ની નોટો ઘણીવાર ખરાબ રહે છે, 20ની નોટો, જ્યારે સિક્કામાં એ પ્રોબ્લેમ રહેતો નથી. અને જ્યારે સિક્કા 10 અને 20 અમે બી અત્યારે ચાલુ કરી દીધા છે અને કસ્ટમરને અમે બી કહીએ છીએ કે સ્વીકારો, હવે ચાલે જ છે, તો સારું રહે છે બધા માટે, કેમ કે છૂટાના પ્રશ્ન રોજ માટે સોલ્યુશન થઈ શકે છે.
ચોક્કસપણે જે વાત કરવામાં આવે તો છૂટાનો પ્રશ્ન છે તે પણ છે તે ઘણીવાર છે તે જોવા મળતો હોય છે, કારણ કે 10ના સિક્કાને લઈને છે તે ઘણીવાર છે તે જોવા મળતું હોય છે કે એ વેપારીઓ છે તે પણ ન સ્વીકારતા હોય અને ગ્રાહકો પણ છે તે કંઈકના કંઈક પૈસા સ્વીકારવામાં છે તે એ અગવડતા અનુભવતા હોય છે. ત્યારે આપણી સાથે વેપારી છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને અતુલભાઈ, આ જે નિર્ણય લેવાયો છે એ પહેલાં હું આપને પૂછવા માગીશ કે 10ની નોટ જે ખરાબ અવસ્થામાં છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી હતી અને સાથે જ તે Rajkotમાં છે તે 10ની નોટની કંઈક ના કંઈક લાગી રહ્યું છે, અછતના કારણે પણ આ નિર્ણય લેવાયો હોય.
ઘણા વર્ષોથી એ યોગ્ય છે. 10 વાળી નોટ ઘણા વર્ષોથી ખરાબ નોટ આવે છે, સાવ ગંદી અને રિજેક્ટ કરેલી નોટું હોય છે, જ્યારે કોઈ લેતું નથી. 10ની નોટ સાવ ફાટલી તૂટલી અને ગંદી આવે છે, તો 10ના કોઈન સ્વીકારવા બધાને વિનંતી અમારી.
ખાસ કરીને કલેક્ટર દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે કે વેપારીઓ છે તે બેનર લગાવવું જોઈએ, તો વેપારીઓએ પોતે જાગૃત થવું જોઈએ.
બેનરો અમે ઘણા વર્ષોથી, ઘણા સમયથી અમે લગાવેલું છે 10ના કોઈન્સ માટે. હવે ઘણા લોકો સ્વીકારે છે, ઘણા લોકો ના પાડે છે. જો ના પાડતા હોય તો આ ગવર્મેન્ટના કોઈન્સ છે, તો એની ઉપર કલમ લાગે છે કે ભાઈ આ જામીન ઉપર મળતા નથી. ને વિનંતી કે બધાએ કોઈન્સ સ્વીકારવા જોઈએ.
ખાસ કરીને કલેક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, પરંતુ કહી શકાય કે આ માટે કોઈ કડક કાર્યવાહી પણ થવી જોઈએ, કારણ કે ઘણીવાર ગ્રાહકો નથી સ્વીકારતા અથવા તો વેપારીઓ પણ નથી સ્વીકારતા.
બરોબર છે, આની ઉપર કાર્યવાહી થવી જ જોઈએ. આની ઉપર પોલીસ કેસ જ થવો જોઈએ અને જામીન ન મળવા જોઈએ.
અરે અન્ય જો વાત કરવામાં આવે તો આ વેપારી વર્ગ છે તે આ નિર્ણયને કઈ દ્રષ્ટિએ જોવે છે?
યોગ્ય છે અને કલેક્ટરે જે આદેશ આપ્યો છે એ બરોબર છે, પણ બધાએ બેન્કોમાંથી સ્વીકારવા જોઈએ. બેંકવાળા તો સ્વીકારે છે, પણ કસ્ટમરોએ સ્વીકારવા જોઈએ, બધા વેપારીઓએ.
અને કલેક્ટરના આ નિર્ણયથી છે તે લોકોને અને વેપારીઓને કેટલો ફાયદો થશે?
વેપારીને તો ઘણો ફાયદો થશે કે 10ના કોઈન્સ મળે છે જોઈએ એટલા. ઓલી ગંદી નોટ છે ને એટલી મળતી નથી સારી. ઘણા વર્ષોથી ગંદી નોટ કોઈ સ્વીકારતું નથી.
ખાસ કરીને એક કહી શકાય કે કલેક્ટર દ્વારા જે આ નિર્ણય લેવાયો છે, કારણ કે ઘણા સમયથી છે તે 10ની નોટની છે તે રાજકોટમાં અછત જોવા મળી હતી, તેના કારણે આ નિર્ણય લેવાયો હોય તેવું આપને લાગી રહ્યું છે?
યોગ્ય છે, કલેક્ટરે જે આદેશ આપ્યો છે એ યોગ્ય છે. પણ વેપારીઓએ બધાએ છે ને પોસ્ટર મારવા જોઈએ કે આ 10ના કોઈન્સ સ્વીકારવા જોઈએ.
જી, ચોક્કસપણે આપણી સાથે આ વેપારી હતા જે જણાવી રહ્યા છે કે દરેક વેપારીઓ છે, રાજકોટના દરેક વેપારીઓ છે તે પોતે જાગૃતતાના ભાગરૂપે છે તે પોતાની શોપની બહાર છે તે બેનરો મારવા જોઈએ, જેથી કરીને ગ્રાહક વર્ગને પણ જાણ થાય કે 10ના સિક્કા છે તે હાલ છે તે માન્ય છે. કારણ કે વ્યવહારમાં છે તે રાજકોટમાં ઘણા સમયથી છે તે વ્યવહારમાં જે 10ના સિક્કા છે તે બંધ થયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા સમયથી છે તે રાજકોટમાં 10ના સિક્કાની છે તે દેખ પણ ન જોવા મળતી હતી, જેના કારણે છે તે કલેક્ટર દ્વારા છે તે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે 10ના સિક્કા છે તે માન્ય છે. દરેક વેપારીઓ છે તે પોતે બેનરો લગાવવા જોઈએ પોતાની શોપ બહાર કે 10ના સિક્કા સ્વીકારવામાં આવશે. સાથે જ તે ગ્રાહક વર્ગને પણ જણાવવામાં આવ્યું છે કે 10ના સિક્કા સ્વીકારે, જેથી કરીને વેપારીએ પણ જણાવ્યું હતું કે જે 10ની નોટની જે આયુષ્ય છે તેના કરતાં સિક્કાનું આયુષ્ય છે તે વધારે.